સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરામાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં નરકાકાર જેવી પરિસ્થિતિ છે. નોંધનીય છે કે આવાસોના નામે ગરીબો સાથે મજાક કરતું સરકારી તંત્ર જોવા મળ્યું છે. સેવાસીમાં 5 વર્ષથી ગટરના પાણી વચ્ચે રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. ગટરના ગંદા પાણીથી લોકો હેરાન પરેશાન છે. અનેક બીમારીઓ અને સાથે જ હાલાકીનો ભોગ બનતા રહીશો પણ જોવા મળ્યા છે. ગરીબો માટે આવાસ છે પણ પ્રાથમિક સુવિધા ન આપવામાં આવી અને બીજી તરફ પાલિકાની હદમાં આવ્યા બાદ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. કરુણ પરિસ્થિતિથી લોકોમાં ભારે આક્રોશ છે.
મારે અહીંયા 5 વર્ષથી અમે કમ્પ્લેન કરી છે, 5 વર્ષથી કરતા આવ્યા છે, કોર્પોરેશનને કરી છે, કોર્પોરેટરને કરી છે, ધારાસભ્યને કરી છે, અનેક અનેક વાર ઓનલાઈને કમ્પ્લેન કરી છે, છતાંય કોઈ આવતું નથી. અને અહીંયા બાળકો હમણાં તમે ઘરે ઘરે જઈને તમે જોઈ શકો છો કે દરેક ઘરમાં બાળકો બીમાર છે, દવાખાનામાં એડમિટ છે. અને અહીંયા આજુબાજુ જે પ્રાઇવેટ સોસાયટી છે, જે પ્રાઇવેટ એપાર્ટમેન્ટ છે, તમે ત્યાંય જઈને જોઈ શકો છો કે ત્યાં આવી કોઈ પ્રોબ્લેમ નથી. તો આ સરકારી મકાનમાં જ કેમ આવું થાય છે?
નર્ક કરતાં પણ ખરાબ પરિસ્થિતિ છે. આજે 5 વર્ષથી વાચમેન ઘરો રહેવા ત્યારેથી આ પરિસ્થિતિ ગટર લાઈનની છે અને વારંવાર કોર્પોરેટર, સાંસદ, ધારાસભ્યને રજૂઆત કરી છે. કોર્પોરેશન ઓફિસમાં પણ ત્યારે રૂબરૂ જઈને મુલાકાત કરી, ફોન પર બી રજૂઆત કરી છે, પણ ફક્ત આશ્વાસન આપવામાં આવે છે તો અમને યોગ્ય રીતે અમારી ગટર લાઈન નવી નાખવામાં આવે, નવી નાખશે તો જ ચાલશે. કેમ કે ઉડા પણ અમને બાય બાય ચાણી રમાડે છે. ઉડાએ ખાલી મકાન આપી દીધા એટલે એવું થઈ ગયું, બસ એમની ફોર્મેલિટી પૂરી થઈ ગઈ. અમે એવું સમજાય કે પ્રધાનમંત્રી એટલે બહુ મકાનો સારા હશે, પણ અહીંયા આવ્યા પછી પરિસ્થિતિ ખબર પડી કે પ્રધાનમંત્રીનો મતલબ શું થયો. એની કરતાં તો ઝોપડપટ્ટી સારી હતી વડોદરા શહેરની.
સેવાસી વિસ્તારમાં વર્ષ 2017માં ઈડબ્લ્યુએસ આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારથી લઈને અત્યાર સુધી આ રહીશો બસ આ પ્રકારની જ નરકાગાર જેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. આ જે પાણી છે એ કોઈ વરસાદના પાણી નથી, પરંતુ બારે માસ અહીં ભરાઈ રહેતા ડ્રેનેજના પાણી છે. વારંવાર ડ્રેનેજો અહીંની ચોકઅપ થઈ જાય છે, એટલા માટે કારણ કે વુડા દ્વારા 2017માં જ્યારે આવાસો અહીંયા તૈયાર કરવામાં આવ્યા ત્યારે આવાસોની સંખ્યા પ્રમાણે જે માપની પાઇપલાઇનો નાખવાની હતી ડ્રેનેજની તે નાખવામાં ન આવી અને તેને કારણે ત્યારથી લઈને અત્યાર સુધી રોજે રોજ બારે માસ આ વિસ્તારમાં અહીંના આવાસોમાં આ રીતે જ ડ્રેનેજો ઉભરાય છે અને રહીશો ત્યારથી લઈને અત્યાર સુધી આ રીતે જ અનેક પ્રકારની તકલીફોનો સામનો કરવા મજબૂર છે. આ રીતે પથ્થર મૂકીને રહીશો તેમાંથી પસાર થઈ રહ્યા છે અને ઘણી વખત આને કારણે અકસ્માતો પણ થાય છે. અને એટલા માટે કારણ કે આ જે બારે માસ પાણી અહીંયા ભરાઈ રહે છે તેને કારણે લીલ જામી ગઈ છે અને અહીંથી વચ્ચેથી પસાર થવાને કારણે લોકોને પડી જવાનો અને ફ્રેક્ચર થવાનો પણ ભય રહેતો હોય છે. આ એક સામે રહીશ છે, આપ જોઈ શકો છો, તેમને આ રીતે જ ફ્રેક્ચર થયું છે હાથમાં, અહીંથી પસાર થતા હતા અને પડી ગયા. સરકાર દ્વારા રહીશોને એટલે કે ગરીબોને ઝૂંપડપટ્ટીમાંથી સ્થળાંતરિત કરીને પાકા આવાસોમાં સ્થળાંતરિત કરવામાં તો આવી રહ્યા છે, પરંતુ સુવિધા શું આપવામાં આવી રહી છે તે આપ અહીંયા જોઈ શકો છો. ગરીબો અહેસાસ કરી રહ્યા છે. અહીંયા જે આવાસમાં રહેતા લોકો છે તેમનું કહેવું છે કે સરકાર પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ યોજનાના હેઠળ તેઓને ઝૂંપડપટ્ટીમાંથી આવાસોમાં શિફ્ટ તો કરે છે, પરંતુ સુવિધા કશી નથી આપતી. ગરીબો સાથે મજાક થઈ રહ્યો છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv13gujarati, Vadodara.